આ આપણી જીવન સંગીની એ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટનને દબાવો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હાલો,
હા બોલો.
કોણ બોલે છે?
અરે હું સુરતથી મુકેશભાઈ ટેલર બોલું, દરજી.
એ હા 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 હા, બોલો બોલો મુકેશભાઈ, બોલો બોલો.
હા, એટલે આપણે યુટ્યુબ ઉપર તમારું બધું જોયેલું, એટલે આપણે દરજી જ છે, તમને કીધું ને.
હા, ફરી વાર વાત કરો, કારણ કે ઓલી જે વાત કરી હોય ને.
હા, તો હું સુરતથી લેડીઝ ટેલર છે મારે.
બરાબર.
હલો.
હા હા,
હા, ડિંડોલી એરિયામાં દુકાન છે મારે.
અચ્છા, સુરતમાં. હા હા હા,
અને કામ એક આપણું કામરેજ એરિયામાં રૂમ રસોડાનો ફ્લેટ છે.
એમ. હા હા,
હા, અને આપણું લગ્ન થઈ છૂટાછેડા થઈ ગયા છે, એટલે આપણી અત્યારે 48 વર્ષની ઉંમર છે.
48 વર્ષ. હા હા હા,
આપણે કોઈ પણ પાત્ર ચાલે, કોઈ પણ કાસ હોય, રોટલા બનાવતા આવડવું જોઈએ અને વ્યવસ્થિત રહેવા વાળું હોવું જોઈએ.
બરાબર. હવે તમે જે મેરેજ કર્યા હતા તો તમારે ઘર સંસાર કેટલો સમય આવેલો હતો?
હા, મારો ઘર સંસાર હાઈલો 2-3 વર્ષ જ હરખો. બાકી મગજ મારી મારા સસરા ને મારા આડોભાઈ બહુ બધું કરતા હતા.
એમ.
એટલે પછી છૂટાછેડા કરી કાઢ્યા, રોજના ઝઘડા થતા હતા ને. એને અહીંયા સુરત લાવી એટલે એને ગમે નહીં, એને ત્યાં બધી મગજમારી હતી, એટલે મેં કીધું ભાઈ તું જવા દે.
હું સમજી ગયો તમારી વાત, પણ તમે જ્યારે છૂટાછેડા થયા એને કેટલો સમય થયો?
મારા છૂટાછેડાને કમસે કમ 9 વર્ષ થઈ ગયા.
અચ્છા, 9 વર્ષ થઈ ગયા. બરોબર.
હા
તમારી ઉંમર 48 વર્ષ છે અને 9 વર્ષ ત્યાં છૂટાછેડા થઈ ગયા.
હા હા,
પછી કેમ કે જોયું હતું કે ઠેકાણા કે નહીં?
નથી કે મેં બીજી કાસ્ટમાં મેળ આવે છે, પણ ખાધરા પીધરા હોય એટલે મારે મેળ આવે નહીં. હું કઈ ખાતો પીતો નથી, એકદમ વ્યવસ્થિત માણસ.
બરોબર. હવે તમારે જે આગલું ઘર હતું તેના કઈ સંતાનો કઈ?
એને બેબી હતી, બેબી આપણે એને આપી દીધી, અને એ આપણે એ લોકો હારે કોઈ વ્યવહાર બોલવા ચાલવાનો કઈ નથી. આપણે એ રીતની વાત થઈ ગઈ છે, એ રીતનું લખાણ થઈ ગયું.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. દીકરી હતી તો દીકરી તમે એને સોંપી દીધી.
એ આપણે એને આપી દીધી ને એ લોકોએ કીધું કે તમારે તમારી છોકરી અમારી તમારી દીકરીને તમારે બોલાવવાની નહીં. મેં કીધું મારે કાંઈ કામ નથી, અહીંયા જ છે સુરતમાં, પણ આપણે વ્યવહાર જ નથી એ લોકો.
હા, બરોબર છે, બરોબર છે. એટલે કારણ આ જ બન્યું હતું?
એનું કારણ તો હવે હતું બધું, પણ હવે એ કઈ નથી કે બધી વાત કરવી. એમાં પછી શું છે, આ તમારું વિડીયોમાં ઓલું બોલાય ને.
ના ના, સાચી વાત છે. હા, બરાબર છે,
હા, એટલે પછી કેવું છે કે ઓલી મુઠ્ઠી બાંધે બંધ હોય એ સારું, ખોલવી એના કરતા બંધમાં.
બરોબર. હા, બાંધી બાંધી મુઠ્ઠી લાખની, ખુલ્લી ખાખની.
હા હા, એટલે
ના, બરોબર છે, બરોબર છે.
હવે તમે લેડીઝ કામ કરો છો તો તમારે દુકાન ઘરની છે?
નહીં, દુકાન આપણે ભાડાની છે, મકાન પોતાનું છે.
બરાબર છે, બરાબર છે. પછી તમારા ફેમિલીમાં?
ફેમિલીમાં અમારે મારા મમ્મી નથી, મારા પપ્પા છે. મારા પપ્પા જુનાગઢ રહે છે મારા મોટા ભાઈ સાથે.
હમ.
અને અમારે બે ભાઈની છોકરી બે પોલીસમાં છે, એક અમદાવાદમાં છે, એક અમરેલીમાં છે. અને અમારો ભાઈ ભત્રીજો છે ને મોટો સાહેબ છે, રોડનો કોન્ટ્રાક્ટ.
એમ? ના ના, સરસ સરસ, કાંઈ વાંધો નહીં. તમે ભણેલ ગણેલ કેટલું છો?
હું ભણેલું મારું 5 છે.
હા, બરોબર છે, બરોબર છે, સરસ.
હા,
હવે તમારે આ મહિને આવક શું થઈ જતી હશે, તમે જે કાંઈ કામ કરો છો?
મારે મહિને 20,000 રૂપિયા હું કમાઈ લઉં.
બરાબર છે, બરાબર છે. કારીગરમાં તમે શું બ્લાઉઝ બીજું શું બનાવો છો?
આ બ્લાઉઝ ને ડ્રેસ ને બધી પોતાની દુકાન છે, ઓમ ભાડાની છે, ઓમ ધંધો પોતાનો.
હા, બરાબર છે, ધંધો પોતાનો, દુકાન ભાડાની. બરાબર, સમજાઈ ગયો. અત્યારે રસોઈ પાણીમાં કઈ રીતે?
અરે બહાર જ બધી ઉપાધિ, વાત જ નહીં કરવાની. હમણાં તો મારે જરીક હાથમાં ક્રેક થઈ ગયું છે તો મારે ઉપાધિ જ છે બધી, જમવાનું બહાર છે બધું, બહુ ઉપાધિ વાળું છે.
ઓહો ઓહો હો, બહારથી મગાવો, બરોબર.
હા, તો બહારથી જ આવે જ છે, શું કરવાનું, ક્યાં જાવ?
હમ, બરોબર. હવે તમારી ઉંમર તો એટલી બધી થઈ ગઈ છે એટલે કોઈ એવું પાત્ર હોય.
હા, એ તો બરાબર. કોઈ આવે કે હોય તો જો, બીજું તો શું કરવાનું?
ના ના, કાંઈ વાંધો નહીં. આપણે આમાં તો શું છે, આપણે ઓડિયો મૂકીએ, કદાચ કોઈને તમારી વાત મગજમાં બેસે તો તમારો કોન્ટેક્ટ કરે, અને કદાચ કોઈ એવું પાત્ર હોય અને કદાચ બાળકો હોય, કારણ કે હવે અત્યારે બાળકો હોય, મોટા બાળક હોય કદાચ,
હા હા હમ
એવું જ મળે, નાની ઉંમરમાં તો મળે નહીં, સમજી લ્યો.
હા
તો તમારે હાલે કે ન હાલે?
હા
બરોબર. અને આપણા સમાજ સિવાય બીજે કોઈ સમાજના હોય તો હાલે?
હા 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 હાલે.
હા, તો કાંઈ વાંધો નહીં, તમારો આપણે ઓડિયો મૂકીએ, કદાચ કોઈ એવું સારું પાત્ર મળી જાય એવી આપણે અપેક્ષા રાખીએ.
હા હા, તમે કેવા દરજી?
અને અમે મચ્છુ કટિયા સહી સુથાર.
હા હા, બરાબર. હા હા, ઓળખી ગયો. અમારા ગામમાં એક ઘર છે તમારા સમાજ.
એમ. હવે આમ તો જો કે આપણે એક થઈ ગયા છીએ બધાય.
હા, એટલે જ તમને ફોર્સ કરું છું.
હા હા હા, આમાં તો એવું છે કે આપણે બધા એક જ થઈ ગયા છે.
તમે ક્યાં બાબરાથી બોલો કે કુંડલાથી?
હું રાજકોટથી બોલું છું,
રાજકોટમાં કેવી ગયા? રાજકોટમાં તો અમારો બહુ હગા છે.
મવડી વિસ્તાર.
હા, મવડી વિસ્તાર, જય જય જય.
ત્યાંથી બોલું છું. એટલે કોઈ એવું પાત્ર હશે?
તો હા, તો ફોન કરજો તમે આ નંબર.
હા હા હા, તમારો નંબર નાખવાનો છે આ નંબર,
હા હા
અને તમારો મને ફોટો મોકલી દેજો.
હા,
બરાબર? ક્યારે મોકલો છો ફોટો?
હું તમને અહીં સુધી મોકલી દઉં
અને આ જ નંબરથી મોકલશો કે બીજા નંબરથી મોકલશો?
આ જ નંબર ઉપર, બીજો નંબર મને.
આજ વોટ્સએપ, આમાં વોટ્સએપ વાપરો છો ને તમે?
હા હા.
હા, ભલે ભલે. તો મને તમારો ફોટો મોકલી દો ને. હવે તમે છે ને મને ફરી વાર એકવાર નામ કહી દો, કારણ કે હું છે હું જરાક યાદી લખી લઉં.
હમ
તમારું આખું નામ કહી દો મને, આખે આખું બોલી દો નામ.
મુકેશભાઈ મુકેશભાઈ
મુકેશભાઈ,
મુકેશભાઈ કરશનભાઈ ભરખડા, જુનાગઢ વાળા.
મુકેશભાઈ કરશનભાઈ, અટક કેવી કીધી?
ભરખડા ભરખડા.
ભરખડા. અટક બરાબર બોલ્યો ને? ભરખડા,
હા બરાબર.
બરાબર છે, બરાબર છે. હાલો, કાંઈ વાંધો નહીં. ઓમ જુનાગઢ વાળા, હાલ સુરત, બરાબર ને?
હા
ભલે ભલે, હાલો, કાંઈ વાંધો નહીં. આપણે ઓડિયો મૂકશું. હવે તમે મને ખાલી તમારા ફોટો મોકલી દેજો અને આ જ નંબર ઉપર આપણે, બરાબર?
હા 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 ચાલો.
હાજી હાજી, હા ભલે,
હું તમને વાત કરું, સાંભળો.
હાજી હાજી, બોલો બોલો મુકેશભાઈ.
હવે તમે આપણા ભાઈઓ છો, હવે હું તમારો ભાઈ જ છું. હવે ક્યાંક ભગવાનની મહેરબાની કરીને ભલે કોઈ પણ કાસ હોય તો ચાલશે.
અરે 100%, 100%. આમ તો મુકેશભાઈ, હા બોલો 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 બોલો, તમે બોલો.
અને આપણા આપણા કોઈ દરજી બરજી હોય એવું હોય તમે, એટલે ક્યાંક તમારી હિસાબે આપણે વ્યવસ્થિત છે, આપણે કોઈ તકલીફ વાળું કામ નથી, એટલે કોઈ તમને તકલીફ નહીં થાય.
હાજી, ના ના ના, 100%, 100%.
અને આપણે કદાચ કોઈ નાનું મોટું એકાદું હોય બાળક હશે તો એ સાચવી લેવું બસ.
વાહ વાહ વાહ, હા બરોબર છે, બરોબર છે. હવે મુકેશભાઈ આમાં એવું છે કે અમારે તો આપણા તો તમે દરજી છો એટલે એ અમારા જ કહેવાવ, તમે સમજી લો.
હા હા, એટલે આપણે ભાઈઓ કહેવાય, એટલે તો મેં તમને ફોન કર્યો.
પણ હા, ભાઈ છે, હા હા, એટલે આ એક તમે મારા પરિવાર જેવા જ છો બધા, સમજી લ્યો.
નહીં નહીં, એ તો હા,
તો મારું જીવન એવું છે કે ભાઈ બધાને કામ આવીએ આપણે, બરાબર છે. પણ બીજું આમાં હું પર્સનલી મારા ધ્યાનમાં નથી હોતું, સમજ્યા તમે આખી વાત?
એટલે
હું છે ને આ ઓડિયો મૂકું અને ઓડિયોની અંદર જો તમે સિલેક્શન તમારું થઈ જાય અને કોઈ પણ પાત્ર તમારી સાથે જોડાઈ જાય તો આ કાર્ય સફળ થાય, સમજો. પર્સનલી શું કોઈ એવું ઠેકાણું નથી આવતું.
એ વાત બરાબર. એ તો તમે વિડીયા તો મૂકો છો, પણ એમ નહીં, એ તો બરાબર.
જી જી જી,
પણ આમ તમે ક્યાંક જાતા આવતા હોય કોઈ એવું લાગે આપણે ઈ બી કરતા છે, કોઈ આમ બહાર ગયા હોય કોકને, હા એ આપણા તરીકે.
હા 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 હા, પણ આમાં શું છે કે હા જી, એ તો હું સમજી ગયો, કોઈ એવું પાત્ર હશે તો હું પર્સનલી ધ્યાન રાખીશ. પણ હવે આમાં શું છે કે અત્યારે સમય એવો થઈ ગયો છે ને કે અત્યારે થોડુંક અઘરું થઈ ગયું છે, બહુ અઘરું થઈ ગયું છે.
હા ભાઈ, હા એ તો મને ખબર છે, મને બહુ બધી ખબર છે.
હા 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 હા, હાજી હાજી હાજી.
અત્યારના સમય એટલે દુનિયાના સીટિંગ થાય.
એટલે આપણે કોશિશ એવી જ છે કે તમારું મુકેશભાઈ જેમ તે જેમ જેમ બને એમ આ ગોઠવાઈ જાય, બરાબર? હા, ભલે ભલે.
ચાલો, હા એવું લાગે ફોન બંધ કરતા રહેજો, કઈ ટેન્શન નહીં, આપણે ભાઈઓ જ છે.
અરે 100%, 100%. અરે ના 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 ના, તમે અરે લે લે લે,
અને પછી આપણે એવું લાગશે તમારી મુલાકાત કરશું.
આવજો આવજો, અચૂક મળજો, મને બહુ ઈચ્છા છે તમને મળવાની.
ચાલો, બહુ તમારી એને મજા આવે, ઘર જેવું જ લાગ્યું.
ભલે મુકેશભાઈ. હા હા હા, ના ના, 100%, 100%. એટલે તો તમને કહું છું કે અમારા પરિવાર છે, સમજી લ્યો, તમે બધા મારા પરિવાર છો.
ચાલ, હા નહીં નહીં, અરે મને તમારી હારે અમારા પપ્પા કરતા તમારી હારે મજા આવી.
હા, એટલે શરીર, બસ બસ, એટલે શરીર છે ને આપણું, એમાં કોઈ અંગ એવું છે કે આ અંગ મને નથી ગમતું? માણસને બધા અંગ સરખા હોય ને શરીરના, એમ એમાં પરિવાર એવો છે, સમજ્યા?
મુકેશભાઈ.
નહીં નહીં, અરે બહુ એટલે બહુ તમારી માણસાઈ ખાનદાની, એટલે તમારી બોલવા ચાલવાની રીત બહુ અલગ છે.
બસ બસ બસ. હા જી, હા જી, હા જી, તમારા જેવાના આશીર્વાદો છે, સમજી લ્યો. બરોબર.
હા
હા હા, ત્યારે આવું બધું બોલાય છે. હા, ભલે ભલે મુકેશભાઈ, કાંઈ વાંધો નહીં હો.
ચાલ, હા હા હા.
હા જી, હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.